અરે ડોશી,
એ શું?
હવે તને કહું, આ ખોખામાંથી મોટું મોટું ખલ લઈ લેવી ને તો પછી આ ખોખામાં હે ને નળે નહીં ઉપાડો તાણે લે.
હા ઓડું, ઈ તમારું સાચું.
હા હા, એટલે હે ને આ મોટું મોટું લઈ લે, દેખાય એવું.
હા અડુઆ, હું તમને શું કહું,
લે બોલ ને.
એ મને હેના પાણી તરસ લાગી, હું પાણી પીતી આવું ઘરે.
આ તારી ભલી થાય તારી, હજી આયા છે પીન મરતી હો,
લે ભૂલી ગઈ તી.
શું ભૂલી જાય?
આ તો હું પીતી આવું હો.
હા મારે એક ગાય પાછી ગુડાઈ છે ને એક કશું ભરતી આવજે પછી.
એ તમે તૈસા થઈ ગયા,
લે તાસ તો પછી ભરતી હોય ને.
ઈ હાચું ઓડુઆ તમારું.
હા માર જા.
એ આ
શું કરું આ ડોશી હજે આયા છે અને તરત પાછી ઉપડી લ્યો. બોલો શું કરું ડોશી નો?
આલે બટા, આલે બટા, ખાઓ. હા
આ હે કેટલા બધા સફરજન, એ ક્યાંથી લાયા સફરજન?
લે, હું તો તને તના મેરામાં જ લાવી હોઉં.
હે તો લાવો લાવો, હું હોતન ખાઉં.
હા ના હો, આ તો હું સ્પેશિયલ મારા એક હાટન જ લાવી હોઉં.
લે કઈ ત્યાં ઘરના પૈસા નથી દીધા, બધા ખાવાના હોય.
હું એક સફરજન નથી દેવાની. લ્યો,
આમ જો તો કૂતરા કોઈને મોઢામાં ભર નાખ્યું અને હવે ક્યારે હલવાય હે.
આ તે ભલે મારા ઘરે હરવે પર તો હું એક જ દઈશ નહીં.
લાવો.
એટલે આમ સારા મને લાવો ને, લઈ આવતા હોય તો.
મારી માં તારો જીવ કેવો હે, કૂતરા જેવો.
આ તે હોય જ તેને પૈસા દઈને લાવી, કઈ મફત ના લાવી.
એક સફરજન નો દીધું, કુવા પડી હે મરી જાવું ઓલી વાળીએ.
આ તે ન દઉં. લે લે, આ ડોશી તો લઈ ગયા. બટા, હું તને શું કહું, એ દાદા આમ ખોખામાં હે ને ખડ લે કાયો કા જઈને કહેતો હોય કે દાદી ઓલ વાડીએ કુવામાં પડીને મરવા ગયા હે, જા. શું કરવું આ ડોશીનું?
દાદા, કૌમાં દાદી વિયાણા.
લે તાર દાદી કાર યાણા?
મમ્મી સફરજન નું આપ્યા એટલે
લે તાર મમ્મી સફરજન લાયા હે અને ડોશી કિલ કરી દે તો
ઓલી વાળે.
ઓલી વાડીએ કોમ પડવાઈ ગયા.
હા, કુવામાં પડવા.
અરે તારો ભલો થાય તારો, એ તો ધોય ધોય ને હમણાં ડોશી મરી જશે.
લે, આ મારા દીકરા બધા હું ધોળા ધોળી કરે કઈ ખબર ન પડતું. આ ડોશી એક આમ ફફડાટો મારે જાય, છોકરો પાછો ડોહા પાસે ગયો ને ડોહો પાછો ઘરે ગયો. નક્કી સો ટકા કઈ ઘરે લોસો હોવો જોઈએ. લાય મને જાવા દે તો શું હે.
મજા આવી ને બટા?
એ વહુ બેટા, એ ડોશીને શું કીધું તું તમે?
હા, કાંઈ નહીં. લે, હું સફરજન મેળામાં લાવી તો મને એમ કીધું કે મને સફરજન દ્યો, તે હું થોડીક દઉં.
તે એક દીધું હોત તો તમે તાજા થઈ જાત.
લે, તે હું મારે એક હાટન લાવી હતી એટલે.
લે હો હો, તમારો જીવ તો બાતલના પેટનો.
હા તે હોય જ દે ને.
લે શું થયું બાપા?
અલા ભલા મને આ તારે વહુ હેને સફરજન લાયા, ડોશીને હેને એક નો દીધું તો કોમ પડવા મેરી વાડીએ ઓલી.
હેલી
હા તે એમાં હું શું કરું?
હવે શું કરવા વાળીની એક સફરજન દેવાય કે એક સફરજનમાં મરી ન જાત તું હવે.
હા તે મેં પૈસા દીધા હતા એટલે હું ન દઉં.
બાપા આ રહીને ઈ કૂતરીના પેટની, એની માં કૂતરીના પેટની છે તો આ નો હોય.
હે હાચો, હવે મને હાલો દેવી ને ડોશી પાછી કુવામ પટકાય છે.
હા કોઈ બી હું ઘોડા જેવી થઈ. હાલ હવે
એ આ સફરજન મારા મૂક દઉં હો.
એ તારા સફરજન નહીં કોઈ ખાઈ જાય, કોઈ નહીં ખાઈ જાય.
હા પણ અંદર મૂક દઉં.
હાલો હાલો હાલો, બાજુ નથી.
મારા દીકરા વાયર વાય આવે જ છે હો. લાય હેને હવે મને ભાગવા દે.
મુનિયા ધોય ધોય ધોય, ડોશી જાય.
લે એ તમે શા આવો ઘરે વઈ જાવ જા બેટા, હું હમણાં દાદીને લઈને આવું છું. હા હાલો હાલો ખાય ખા.
એ ડોશી ઊભી રે.
હે બા ઉભા રહ્યો. એક સફરજન દીધું હોત તો આ ડોશી કુવામાં જઈને મરી જશે તો અબજામાં આવે. તને આ માર. એ ક્યાં જા ક્યાં જા ક્યાં જા તું ક્યાં જા છે? માઈ નાખું ઠાર આ તને હોતા.
એ કોડા અત્યારે બાજવા ના રેવું, આમ જો ડોશી ધોળી જાય છે.
હા એ દાદના ભર્યા છે ને કુવામાં ચમકી જશે. હાલો
આ હે આ કુવામાં કેટલું બધું પાણી ભર્યું હે, આમાં અંદર ન પડાય. ડોહાની વાય હે ને તા લીમડા ઉપર ચડી જાવ. અહીં આવે ને એટલે પાણો ઘા કરી એટલે ડોહાની એમ થાય છે ડોશી અંદર પડી ગઈ. લા હેને એવું કરું, પાણો લેતી જ જાઉં.
Oh my God!
લા હેલે કાકા ચડી જ જાઉં. હમણે ડોહોની વી આવશે. જો વી આયા ડોહોની આયા, હું પાણો ઘા કરી દઉં.
હા હા મુનિયા તારી માં અંદર પડી જાય કુવામાં. એટલે હવે મુનિયા એ બાજુ નથી, તું અંદર ભાઈ.
તમ પડો.
મને તરતા નથી આવડતું, તું પણ.
આ હે ડોહો હેને મુનિયા કુવા અંદર પડે એટલે મજા આવશે.
હા બાબા ભલે રહેવા જો.
અલા રેવા દે વાળા, ડોશી ઠેઠ તળિયે પોગી જાય છે, માર ઠુમકો. એ મુનિયા ઊંડો ઊંડો હાલ્યો જાય છે, તાર માથે તળિયે પોગું પોગું હોય છે. એ પોપટા તમને કહું મુનિયો દેખાતો નથી હવે તો.
હા
મારો તમે મારો. પોપટા મુનિયો આવ્યો.
હા
એ બાબા બાબા છે આસમાનો આયો.
હા તળિયે ઠેઠ જોઈ આવ્યો.
એ તને ખૂણે જ જોતો,
લે લે હવે હું કર્યું?
હવે બીજા ખૂણે તો હું.
હા હા દા દા.
ઓ બેટા, મુન્યો આ દેખાતો લાગે છે.
એ બાબા, આખા કુવા ફોન નાખ્યો પણ મારા પાસે ગયો નહીં.
હા, આખો કૂવો ફીન નાખ્યો.
હા,
લ્યો હવે હું કરશું? લે અલા મુનિયા, એ ડોશી તો લીમડા ઉપર ચડી જઈશ હો. હા, બહાર નીકળ, બહાર નીકળ. એટી માં તારી ખબર પડે.
હા, તમે મને મારશો.
મુનિયા નીકળ નીકળ રેખાય. જો મારા જેલી સફરજન ખાયા બેઠી બેઠી.
હા.
મુનિયાને કુવામ ન ખાયો.
એ ડોહા, મજા આવી.
શું મજા આવી.
હેઠા મરો, હેઠા મરો, તમારી ખબર પડે.
આ મારતો ને.
હેઠા ઉતરો, તમને નહીં મારો. હેઠા ઉતરો.
હા નહીં મારી. હા
ઊભા હું ઘોડા જેવા થઈને બે ત્રણ નાખો.
જો મુનિયા પાણી કરી ગયું બેટા.
પાણી મોઢેમ કરી જો. હવે મારા બાન ઘરે લઈ જાઓ અને ઘરે લઈ જઈને હમા કરો.
હા, ઘરે જઈને હે ને ખોખા પાક ખવડાવો હે.
સફરજન ખાવું લાવો, સફરજન બિસારા ખાવું લા. હું કુવા પડ્યો હે બાબા.
અલા ભાઈ દઈ દે ને, વળી પાછી ઠોકે છે. હા
હાલો હાલ તું હોતા.
હાલો હાલો, ઊભી માર તો.
એ ડોહા, એ જરા જરા નો અડાડે, બે ત્રણ મેકાય ફેરવી ફેરવી.
હવ
આ કોઈ દી ફતવા નો કરે. આ કોક ને અબજામ બેહારે. આ ડોશી મોરો નથી, મોરા નથી.
અલા તારે નો મરાય તારી માને હવે.
હા પણ મારે જ ને, મને કુવામાં ધૂપકો મર્યો, આખા તરિયામાં બધે જોઈએ પણ ડોશી ન જડે કોઈ દી અહીંયા હોયા વગર.
પણ લીમડામાં ત્યાં ધડે હવે તુંય પણ
હા તે ઊભા ઘોડા જેવો હું ભાંગી નાખો તમ તારે.
મને ચક્કર આવે.
લે
માથામાં જ મારું આને
તું એવી છો, તું એવી છો, નકટી છો, એક સફરજન હાટું મને કુવામાં ધૂપકો મરાયો, ધૂપકો મરાયો. આ તો મારી નાખું તને હોતા.
માથું ફોડી નાખું.
શું હા માર તું હોતા
આવું કરે મુનિયા?
ન કરે પણ કર્યું ને તમે એવા છો કઈ કહેતા જ નથી કોઈને.
હવે મારે ખારું થઈ જવું છે. લે હા હાલો.
હા હાલો, ખારા થઈ જાવ કરી દે.